Hello friends, welcome to my YouTube channel. તો આપણને જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે છે ત્યારે આપણને મમરા મળી જાય તો આપણને બીજું કંઈ જ યાદ નથી આવતું. તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મમરાનો એક ક્રિસ્પી અને ચટપટો એવો ચેવડો, જે તમે ગમે ત્યારે ખાઈ શકો છો. સાંજે, સવારે કે રાત્રે તમને જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે ત્યારે તમે ખાઈ શકો છો. અને એની સાથે આજે આપણે એક સ્પેશિયલ મસાલો પણ બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે શરૂઆત કરીએ મમરાનો ચેવડો બનાવવાનો. એના માટે મેં અત્યારે દોઢ બાઉલ મમરા લીધા છે. ત્યાર પછી મેં એક બાઉલ જે પૌવા આવે છે તે લીધા છે. ત્યાર પછી મેં એક બાઉલ મકાઈનો જે યલો ચેવડો આવે છે તે લીધો છે. ત્યાર પછી મેં એક બાઉલથી થોડા ઓછા સિંગદાણા લીધા છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન છે, સૂકું કોપરું છે જેને મેં સ્લાઇસ કરી લીધી છે. ત્યાર પછી સ્પેશિયલ મસાલો બનાવવા માટે અહીંયા મેં ત્રણ ચમચી ખાંડ લીધી છે, એક ચમચી સોલ્ટ લીધું છે, દોઢ ચમચી લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધું છે અને અને એક ચમચી આમચૂર પાવડર લીધું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ મમરાનો ચટપટો ચેવડો બનાવવાનો. તો હવે આપણે મમરાના ચેવડામાં એડ કરવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એના માટે આજે બધી સામગ્રી આપણે જે લીધી છે તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો ક્રશ થઈ ગયો છે. તો આપણો મમરાનો ચેવડાનો સ્પેશિયલ મસાલો રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. સામગ્રી લીધી છે તેને હવે આપણે ઓઇલમાં ફ્રાય કરવાની છે. તો હવે ગેસ ઉપર મેં કઢાઈમાં ઓઇલ લીધું છે. તો ઓઇલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તેમાં આ જે સિંગદાણા છે એને ફ્રાય કરવાના છે. તો હવે આપણે સિંગદાણા એડ કરીશું અને આ જે સિંગદાણા છે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરીશું. તો આપણા જે સિંગદાણા છે તે ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. આ રીતે આપણે જે સિંગદાણા છે એને ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે મકાઈનો ચેવડો ફ્રાય કરીશું. તો થોડો થોડો કરીને ફ્રાય કરી લઈશું. તો આપણો મકાઈનો ચેવડો ફ્રાય થઈ ગયો છે. આપણે ચેવડાને એક ડીશમાં બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે મકાઈના ચેવડાને પણ ફ્રાય કરી લીધો છે. ત્યાર પછી હવે જે આપણે આ કોપરાની સ્લાઇસ છે એને પણ ફ્રાય કરી લઈશું. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
તો આપણી જે કોપરાની સ્લાઇસ છે એ પણ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં બહાર કાઢી લઈશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન રંગની જ ફ્રાય કરીશું, જેથી ખાવામાં મજા આવશે. ત્યાર પછી હવે આપણે જે પૌવા છે એને ફ્રાય કરીશું. તો એને પણ આપણે થોડા થોડા કરીને જ ફ્રાય કરીશું. તો હવે પૌવાને આપણે બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે આપણે આ જે લીમડાના પાન છે તેને પણ ફ્રાય કરી લઈશું. તો આપણા લીમડાના જે પાન છે તે પણ ફ્રાય થઈ ગયા છે, તો એને પણ હવે આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણે આ રીતે બધી વસ્તુને ફ્રાય કરી લીધી છે. ત્યાર પછી આપણે જે આ રેડી કરેલો મસાલો છે તે આપણે બે ચમચી એડ કરીશું અને થોડો મસાલો આપણે બાકી રાખીશું. અને આ રીતે હાથની મદદથી બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જે મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ ચેવડામાં મમરા એડ કરવાના છે. તો મમરાને આપણે વઘારી લઈશું. તો એના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે, જેમાં મેં એક ચમચી ઓઇલ એડ કર્યું હતું. અને હવે આપણે આ જે મમરા છે તેને એડ કરી દઈશું. અને મમરાને આપણે એક મિનિટ સુધી બરાબર આ જ રીતે વઘારી લઈએ, જેથી મમરા થોડા ક્રિસ્પી થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને આ જે વઘારેલા મમરા છે તેને આપણે જે ચેવડો બનાવ્યો છે તેમાં એડ કરીશું. અને હવે જે આ બાકી રહેલો મસાલો છે તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આ બધી વસ્તુને આપણે આ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું, જેથી બધો મસાલો બરાબર બધી જ વસ્તુમાં મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે ચેવડો તો ઘણીવાર બનાવતા હશો, પણ આ રીતે સ્પેશિયલ મસાલા સાથે એકવાર ચેવડો ટ્રાય કરજો તો તમને આ ચેવડો ખૂબ જ પસંદ આવશે. અને તમે આને બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આ ચેવડો ચા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે છે.
અને આજે આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે તેને તમે પંદર દિવસ સુધી એરટાઈટ બોટલમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો અને આ ચેવડાને પણ તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આપણો જે ચેવડો છે તે રેડી છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે આપણો એકદમ ક્રિસ્પી અને કુરકુરે એવો મમરાનો ચેવડો. આ ચેવડાનો ઉપયોગ કરીને તમે ભેળ પણ બનાવી શકો છો. તો હવે જ્યારે પણ તમને સવારે, સાંજે કે રાત્રે જો નાની મોટી ભૂખ લાગે તો તમે તેમાં આ ચેવડો બનાવીને ખાઈ શકો છો. અને તમે મારા આ ચેવડાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ મમરાના ચેવડાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.